મહેમાનો આવ્યા છે, નામી અનામી બધાય. અમારો ચારણ સમાજ પણ અહીંયા આવ્યો છે, એનું પણ હું મંડળ વતી મારા વતી સ્વાગત કરું છું. આદરણીય લાલભાઈ, સાંસદ સાહેબના ભાઈ શ્રી અને આપ બધાયનું અહીંયાથી અમે સ્વાગત કરીએ છીએ. મહેમાનોને માન દલ ભરીને દીધા નહીં, કાયમ પાથર છે પ્રાણ હાચું હોરઠિયો ભણે. ડેલીએ ન હોય ડાયરા અને ઓરડીએ અંધેર ભેદું કવિ મેકરણ ભણે, એનું જીવન ખારું છે. અને મિત્ર ન હોય કોઈ મલકમાં અને વિશ્વ બધાથી વેર, એકલો પોતે આથડે એનું જીવન ખારું ઝેર. ખેતર વાડી અને ખોરડા ભલે હોય મહાપ્રભુની મેર, પણ કજિયાળી મળી જાય કામની તો એનું જીવન ખારું ઝેર. થાંભલી વાંકી હોય બે મહેમાનને થોડા લઈ જઈ હગે, હે? ઈ તો આપણા જે આમ આવો આવો આવો, ભલે ને પાસે કાંઈ ન હોય સાહેબ, ઝૂંપડા ભલે હોય પણ હાથમાંથી ઠામ પડી જાય, મારો બાપલિયો આવ્યો, મારો વિહામો આવો આવો, ઈ મજા છે ઈ આઈએ પધારીએ એમાં નથી. હા, આપણા આપણા ભરવાડ ભાઈઓને ત્યાં જાય આમ જોયું ને આપણે બધે, અમારે ગરીમાં એવું નેહડામાં બધે અમારે ચારણ સમાજ, ભરવાડા, આહિર સમાજ, આ આવડા આવડા સકોરા હોય કે વાટકો આપજો, આપણે એમ થાય વાટકો એટલે હવે આવડો વાટકો અને દૂધ નો ભરી દઈએ. મેં કીધું આમાં તો અમુક માણસ આખું કુટુંબ ને હાથ દી હાલે આ દૂધ હો. ઈ જે છે આપણા વિચારો મોટા છે, કારણ કે હૃદય મોટા, ફળિયા મોટા, વિચારો મોટા. અને જેના વિચારો મોટા હોય ને ન્યા જ ઠાકર ધણી હામી હગે, ન્યા જ આવી હગે, બીજી કેમ આવી શકે ભલા માણસ? જેના વિશાળ મન છે ન્યા જ આવી શકે છે ઠાકર. એટલે ઠાકર જે છે આ બહુ જાજા બધા લેવાઈ ગયા લાગે ફટાકડા. હા, અમદાવાદ જેવું જ છે અહીંયા, આપણા જ છે. આ યુવાનોનો એવડો ઉત્સાહ, અમારું સ્વાગત. ઈ કે રાજભા છે તો ગાડીઓની લાઈન કરવી છે, સ્વાગત કરવું છે. તમારા પ્રેમને વારી જાવ મારો બાપલિયો, ખમા ખમા તમને હો, વારી જાવ મારા બાપલિયો. હા, તમે હવથી હવાયા છો, સદા ભરપૂર લાગો છો, અને મીઠેરી મીઠ માંડો તો નઈમના નૂર લાગો છો, અને મળો છો એકલા હામે કુણો અંકુર લાગો છો. યુવાનો માટે મળો છો એકલા હામે કુણો અંકુર લાગો છો, તમારી શરીર સાથે તો ગાંડા તૂર લાગો છો. તમે હવથી હવાયા છો, સદા ભરપૂર લાગો. આ શુદ્ધ પ્રેમની વાત છે, ઓલા નીકળી જાય નહીં. મેરે જનાજે મેં સારા શહર નીકળા, મગર વો જાલિમ ન નીકળી જિસકે લીએ મેરા જનાજા નીકળા. તને કરડે કાળો તો નરવો ધૂપ જેવો દોઢ મણ ખાસો જનાજા વાળો થાતો.
એની વાત નથી, શુદ્ધ પ્રેમની વાત છે. અને શુદ્ધ પ્રેમ હોવો જોઈએ. અને શુદ્ધ પ્રેમ કરજો, જેને કરો ને ભાઈ બંધને કરો, જેને તમે પ્રેમ કરો. પ્રેમ કોઈ ઓલું નથી પ્રેમમાં, પણ પ્રેમને જે બદનામ કરવા માટે નામ આપી દીધા છે ને એનો આપણને વાંધો છે. હા, એમાં નબળા ગીતોય નો સાંભળતા. હમણાં અમારા પ્રોગ્રામમાં એક બે બેન ઊંચા થઈ થઈને ગાતા હતા, પૂછો જરા પૂછો મુજે ક્યા હુઆ હે. મેં કીધું હડકવા હુઆ હે બેન. અમારા પ્રોગ્રામમાં તો રહેવા દ્યો કીધું આ બધું, પણ એની વાત નથી. એટલે મને થોડુંક આ ભડભડાટી થાય તો થોડીક વાતો કરી નાખું, ત્યાં એ લગભગ પૂરું થઈ જાય. હા, એ તો કાંઈ નક્કી નહીં maldhariનું કાંઈ. હા, હું વાતું નો માણસ ને એટલે ગાયક કરી તોય વાંધો નહીં, પણ મજા આવે. અને સાંભળે છે બહુ સરસ રીતે. યુવાનો ઝીણી ઝીણી વાતને સમજી જાય. આમાં બધી બાપુ એવી વસ્તુ હોય, અમુક પોપટભાઈ અમુક વાત એવી હોય કે નો બધું નો સમજાય ઈ સારું. અમુક વાત એવી હોય કે પૂરું હમ ધીરજથી પૂરું સમજાઈ જાય ઈ સારું. આપણે બજારમાં મોટરસાયકલ લઈને જતા હોય અને કૂતરું આડું ઉતરે, આગલા વ્હીલમાં અડે કૂતરું, એક ગોથું મારે, પછી કૂતરું જે જાતું હોય અવાજ કરતું કરતું વાહ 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 કરતું, ઈ નો સમજાય ઈ સારું. એ તો આપણે એવું વિચારી છે કે બિચારું રાડ્યું નાખે, એ તો ત્રણ ત્રણ પેઢીની દેતું હોય તો આપણને થોડી ખબર છે. અમુક અમુક પૂરું ન સમજાય ને ઈ હારું એના કરતા જે થયું બરોબર. અમુક અમુકમાં ધીરજ જોઈએ, અમુકમાં ઉતાવળ જોઈએ. જો બધું આપણે ઘણી વાર શું થાય કે ધીરજ રાખવી જોઈએ, અમુકમાં ધીરજ હારી, એમાંય પાછા ભાગ હોય, અમુકમાં ઉતાવળ જોઈએ. ધીરજ કેમાં રાખવી જોઈએ એની તમને વાત કરું. અમુકમાં ધીરજ હોય. એક ખેડૂતનો બળદ બીમાર પડી ગયો, બળદ બીમાર પડી ગયો તો એ બીજા ખેડૂતને ડેલીએ જઈને અવાજ કર્યો, તળસી પટેલ કે હા, કે થોડા સમય પહેલા તમારો બળદ બીમાર પડ્યો તો તમે શું કર્યું તું? કે મેં બે લીટર કેરોસીન પાયું તું. તો આને ગડગટી દોઢ મૂકી એને એમ કે ઝટ હાજો કર લો. ઘેરે જઈને બે લીટર કેરોસીન પાઈ, બળદ મરી ગયો. ઓલો રોતો રોતો આવ્યો, ઈર્ષાળુ, એક ગામમાં રહેવું હાસી સલાહ નથી દેતા. ઈ કે પણ હું થયું? ઈ તો કે ઈ કે તમે તમારા બળદને બે લીટર કેરોસીન પાયું તું, માંદો પડ્યો? ઈ કે હા. ઈ કે તો મેં તમને પૂછવા આવ્યો તો તમે કીધું તું કેરોસીન પાયું તું? કે હા. કે મેં બે લીટર કેરોસીન પાયું, મારો બળદ મરી ગયો. ઓલો કે મરી મારો ગયો તો હું બહાર નીકળ્યો, તું નીકળી ગયો તો. ઈ કે તમારે કહેવાય નહીં કે કેવા હું ડેલી સુધી આવ્યો, પણ તા તો તમે પલો કાપી ગયા હતા. અમુકમાં ધીરજ રાખવી જોઈએ, અમુક વસ્તુ અમુક વસ્તુમાં ઉતાવળ હારી. હા, એક મિત્ર નો બળદ બીમાર પડ્યો ને, બીમાર પડ્યો ને બળદ, ડોક્ટર પાસે ગયો. ડોક્ટર સાહેબ મારા બળદ બહુ ઢોર ડોક્ટર પાસે બહુ બીમાર પડ્યો, તો આવડી આવડી ગોળી આપી, આવડી આવડી ગોળીઓ. એ કે આલ્યો એક ગોળી ને એક ભૂંગળું દીધું, લાંબુ ભૂંગળું પાઇપ જેવું. એ કે આમાં ગોળી મૂકીને બળદના મોઢામાં રાખી ભૂંગળું અને ફૂંક મારી દેવાની, ફૂંક કરવાનું એટલે ગોળી બળદના પેટમાં વહી જાય. હાંજે રોતો ખંજવાળતો આવે ને રાયડું નાખતો આવે, આવીને કે ડોક્ટર સાહેબ હાજો કરો. એ કે કોને? મને. એ કે હું ઢોર ડોક્ટર છું.
પણ કે તમારી દવાથી થઈ તો તમે શું કામ પીધી? ઈ કે ભૂંગળામાં ગોળી રાખી અને ફૂંક મારવાની તૈયારી કરતો મોઢામાં લીધું બળદે ફૂંક મારી દીધી. ઈ કે અમુક વસ્તુમાં ઉતાવળ હારી, સમજ્યા તમે? અમુકમાં ધીરજ હારી, એટલે બધુંય ધીરજ, બધુંય ન બોલવાના નવ ગુણ એવું કીધું, બોલે એના બોર વિસાય વેચાય એવું કીધું. પણ આપણે બેલેન્સ રાખીએ ને વચ્ચે વચ્ચે હાલ્યું રાખીએ. આટલી ઘડી બેલેન્સ રાખ્યું આપણે એટલે ફટાકડા પૂરા થઈ ગયા. હવે મારે તમને શિવ તાંડવમાં થોડો આનંદ કરાવવો છે. આ રામદેવની પરંપરા એ શિવ પરંપરા છે, શિવ પરંપરા છે. અને જેટલા ઊભા બેઠા આ બાજુ આ બાજુ પાછળ આગળ આપ બધા, હું બહુ હેરાન ન કરું, બે મિનિટ એમ નહીં, બે મિનિટ નહીં, દોઢ મિનિટ નહીં, એક મિનિટ નહીં, ત્રીસ સેકન્ડ માટે મને માતાઓ બહેનો બધા હમણાં તાલ વાગે એટલે આવી રીતે મને તાલ આપવાનો છે. મારો maldhari ડાયરો બેઠો હોય, અમારો સમાજ છે, ભરવાડ સમાજ, આપણે બધા પોતાના જ છે. એટલે આવી રીતે મને એવો તાલ આપો, આટલા જણાનો તાળીનો તાલ એક હારે પડે એટલે હવે આવે કેટલાય આ આ જે આ યુવક મંડળ જે બધા કામ કરી રહ્યા છે ને એની એની એનર્જી આપણે એને અર્પણ કરીએ છીએ અત્યારે. કેમ યજ્ઞ કરીને છેલ્લે ફળ અર્પણ હું આને કરું છું, એમ આ તાલ એમને આપણે અર્પણ કરી છીએ. એટલા માટે બે હાથ ઊંચા કરીને મને તાલ આપજો. તાલ વાગે એટલે હા હા. જટાટવી ગલે જલમ પ્રવાહ પાવિતસ્થલે ગલે વલમ જલંબિતમ ભુજંગ તુંગ માલિકમ. હા, જટાટવી ગલે જલમ પ્રવાહ પાવિતસ્થલે ગલે વલમ જલંબિતમ ભુજંગ તુંગ માલિકમ. ટમટમટમટમનિનાદવમ ઢમર્વયમ ચકાર દંડ તાંડવમ તનોતુ ન શિવ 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 શિવ. કટાહસં ભ્રમં ભ્રમં નનિલ પનિર્જરી વિલોલ વીચી વલ્લરી વિરાજમાન મૂર્ધની દગા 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 લાટ પટ પાવતે કિશોર ચંદ્રશેખર પ્રતિ પ્રતીક્ષણા મમા ધરા ધરેન્દ્ર નંદિની વિલાસ બંધુ બંધુર પુરદિગંત સંતતિ પ્રમોદ માન માનસે કૃપા કટાક્ષ ધોરણી. ધન્યવાદ, આભાર, આભાર. પણ આપણને ઠાકર ઠપકો દે, આપણને ઠાકર ઠપકો દે એવું કોઈ દી કરિશ્મા જીવતું કામ, જીવતું કામ પણ દેવાય તો, દેવાય તો અન્નને જળ દે, એ બાકી રટ લે સીતારામ સીતારામ. આહા આહા. પ્રોણા પાવાનું, ગુણ ગાવાનું, ખવડાવીને ખાવાનું, પ્રોણા પાવાનું, ગુણ ગાવાનું, ખવડાવવાનું, ખાવાનું, ઘોડે ચડવાનું, મૂછે તાનું, ગભરાવાનું, ગાવાનું, સુરવીરતાનું, પ્રભુ કૃપાનું, વીર થવાનું. નાટકી ડુંગર સાથી સાયર તેણ સમે નવનાથ અને નર ચોસઠ નારીએ હાથ પસારીએ તે મારી રવરાય રવેચી જગ પ્રવેચી વકળ વેસીએ કી સવરી. આહા વાહ. અહીંયા મંડળ દ્વારા કહેવામાં આવ્યું છે કે મંડળ દ્વારા છૂટા પૈસાની કોઈને જરૂર હોય તો બાજુમાં, આ બાજુ છે કે આ બાજુ, આ બાજુ છૂટા પૈસાની પણ વ્યવસ્થા કરવામાં આવી હશે. અહીંયા આપ જે આપશો યથા યોગ્ય રીતે એ રાયતુની રાયતું ઉજાગરા કરી કરી અને રામામંડળ રમી રમીને આવું સરસ સનાતન ધર્મનું એક મંદિર ઊભું થતું હોય. આજે દુનિયા પ્રાણ વગરની થતી જાય છે, એક પછી એક આપણે પ્રતિષ્ઠાઓ થાય છે અને ઘણા પ્રશ્નો કરે છે કે તમે મંદિરો બનાવો છો તો એ શું એમાંથી મળે છે? એમાંથી તો ઘણું મળે, એનો હિસાબ ન માંડી શકાય. પણ મારે સીધું વાત ટૂંકમાં કેવું હોય તો આજે દુનિયા પ્રાણ વગરની થતી જાય છે. ભાઈ ભાઈના નથી રહ્યા. જ્યાં ઠાકરની કૃપા હોય, કુળદેવીની કૃપા હોય, પુરુષ સૂર્યોની કૃપા હોય, ત્યાં બહુ વાંધો નથી આવ્યો. નહીતર ભાઈ ભાઈના નથી રહ્યા, દીકરો બાપનો નથી, માનો નથી રહ્યો, ફાવે એમ જાય છે બધા, અંદરો અંદર બહ બહાટિયું બોલે છે. ટૂંકમાં કહું તો કોઈ કોઈનું નથી રહ્યું, પ્રાણ વગરનો માણસ થતો જાય છે. મોરા મળે છે હામાં, પણ જીવતા પ્રાણ વાળા બહુ ઓછા છે, પ્રાણ વગરના થઈ ગયા છે. કંઈક ને કંઈક બધાને તકલીફ હોય, કંઈક ને કંઈક વાંધો હોય. ત્યારે મારે એટલું કેવું છે, અહીંથી જાહેરમાં હમણાં કાયમ કહું છું, દુનિયા પ્રાણ વગરની થતી જાય છે ત્યારે સનાતન ધર્મ પથ્થરમાં પણ પ્રાણ પૂરવાનું કામ કરે છે. એટલા માટે અમારે આ મંદિરો બને છે ભલા માણસ, એટલા માટે આ મોટા મોટા મંદિરો અને પ્રતિષ્ઠાઓ થાય છે. બહુ જરૂરી છે. ઘણી વખત ઘણાને પ્રશ્ન થાય, અયોધ્યામાં પ્રતિષ્ઠા થઈ રાઘવેન્દ્ર સરકારની કે ભાઈ તમે રામ મંદિર બનાવ્યું છે તો આમાં શું મળે, શું જરૂર છે? દુનિયા મંગળમાં પૂગી ગઈ, મંગળમાં દુનિયા જીવન ગોતે છે, દુનિયા જીવન ગોતે છે, વૈજ્ઞાનિકો મંગળમાં જીવન ગોતે છે, ત્યારે પ્રતિષ્ઠા કેટલી જરૂરી છે? એને આપણે એટલું જ કહેવાનું કે દુનિયા મંગળમાં જીવન ગોતે છે, અમારા ભગવાન રામે ત્રેતા યુગમાં જીવનમાં મંગળ કરી દીધું, તો એટલા માટે આજે એની પ્રતિષ્ઠાઓ થાય છે ભલા માણસ. આજ પણ સનાતન ધર્મ માટે દુનિયાની નજર આપણા ઉપર છે અને આપણી પાસે યુવા ધન છે. આજે છપ્પન કરોડ થી વધારે યુવાનો છે ભારતમાં, યુવાન છે ભારત. અત્યારે પંદર વર્ષમાં, વીસ વર્ષમાં, અઢાર વર્ષમાં આપણે જે ભારત માટે કરવું છે એ કરી લેવાનું છે. જ્ઞાતિવાદ ભૂલી એક બની અને જેને જેમાં હોય એમાં આર પાર ઉતરી અને કરી બતાવી કે આ ભારત વર્ષના યુવાનો હોઈ શકે, ભારત વર્ષની દીકરીઓ હોઈ શકે. એટલા માટે હર ઠે ઠે બજ પ્રણવ ઠોલ, જય જય શરણાઈ સોલ, ઢે ઢે બજ પ્રણવ ઢોલ, ઘે ઘે બોલે, ચુક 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 બજત ગંજ, ટુક ટુક મંદિર રંગ, ટુક ટુક યુ પંગ ચંગ અતિ ઉમંગ ડોલે, દ્રગડદા દ્રગડદા પખાજ દ્રગડદા તઈ, હા, દ્રગડદા દ્રગડદા સમાજ, દ્રગડદા થઈ થઈ સમાજ, દ્રગડદા કડગડદા દુકાળ દુગત દંતક ગાજે, એ હરિ હરિ નંદ નેર નેર સત સુર બેર બેર ફરગટ ગટ ફેર ફેર નટવર નાચે. હા, જય હો. અહીંયા.